પૂરા બેઠા હાલોલ તાલુકો નહીં ગયો અને ઘોઘંબાના આ વિસ્તાર નહીં ગયો, તો એટલા માટે ચર્ચાનો વિષય મૂક્યો, રાખવો કે કેમ? હા,
હલો, આપણે શાંતિ જાળવીશું, શાંતિ જાળવીશું પ્લીઝ.
એ એના માટે જ છે. એ ત્યાં રમેશભાઈને આપણે ઊભા કરીએ છીએ એટલે એનો નિચોડ લાવશે. અવાજ તમે બધા શાંતિથી રાખો. એમાં.
હલો.
રમેશભાઈ, ખાલી બે જ મિનિટ ત્યાં જ ઉભા રહો. ડોક્ટર સાહેબને ઇમરજન્સી જવાનું છે, તો એમનો સંદેશો.
હાલો, દરેક વિસ્તારના ઉપસ્થિત એવા મંચસ્થ આગેવાનો, યુવાનો, વડીલો, સર્વેને મારા જય જોહાર, જય આદિવાસી, જય સદગુરુ, જય સ્વામિનારાયણ, સાહેબ બંદગી. આપને સૌ આજે સમાજની ચિંતા કરીને ભેગા થયા છે ત્યારે આપને સૌ યુવાનોના ઘણા બધા આગેવાનોને એક નમ્ર વિનંતી છે કે અમારા ઘણા બધા એવા પડતર પ્રશ્નો છે. સાથે સાથે મારું એક જ તમને સજેશન અને સૂચન છે કે આપ સૌ ફરીથી બંધારણ પર ચર્ચા અને વિચારણા કર્યા પછી જ અમલમાં મૂકો. સમાજના એટલા બધા પડતર પ્રશ્નો છે કે જેની અંદર આગેવાનો પણ એના સહસહકાર નથી આપી રહ્યા. સાચી વાત છે કે ખોટી વાત છે? એટલે આગેવાનોને મારી નમ્ર વિનંતી છે કે અમે યુવાનો, અમારી સંઘર્ષ સમિતિ, અમારા માતા બહેનો તમારી સાથે છે, પણ એટલો જ સાથ સહકાર તમે જો અમને આપશો તો આપણું બંધારણની દિશા, આપણી સમાજની દિશા આપણે બદલી શકીએ છીએ. સાથે સાથે હું ધન્યવાદ કહું છું કે જે આપણા જીએસટી ના કર્મચારી દિનેશભાઈ છે, એમનો સંપર્ક મારો અવારનવાર વાતચીત વોટ્સઅપ થ્રુ થતી રહે છે, પણ સાહેબ તમને ધન્યવાદ છે. સાથે સાથે વિક્રમ મામલતદાર સાહેબને પણ ધન્યવાદ છે કે જે શિક્ષણના મુદ્દા માટે ભેગા થયા છે. તો મેં એવું ઈચ્છું છું કે બંધારણ માટે, સમાજ માટે ભેગા થઈએ છીએ, પણ શિક્ષણ માટે ક્યારે ભેગા થશો? કેમ કોઈને ભણવું નથી? કોઈનો છોકરો ડોક્ટર બનાવવો નથી? કેમ વકીલ બનાવવો નથી? મેં સમાજ બંધારણના વિરુદ્ધમાં જઈ રહ્યો છું હાલ પૂરતો, કારણ કે મારી સ્પીચ અલગ છે. પણ મેં એવું ઈચ્છું છું કે સમાજ શિક્ષિત હશે તો બંધારણ બનાવવાની પણ કોઈ જરૂર નહીં રહે, ઓટોમેટિક અમલીકરણ થશે. એટલે સાથે સાથે દરેક આગેવાનોને મારી નમ્ર વિનંતી છે કે આટલો જ ભાર બંધારણ પર મૂકવામાં આવે છે, એટલો શિક્ષણ પર, એટલો જ આરોગ્ય પર મૂકવામાં આવે. અમને વાતોથી કોઈ લેવા દેવા નથી, અમને અમલીકરણ જોવે છે. બધા તૈયાર છો ને અમલીકરણ માટે? બસ આપ સર્વેને આ બીજી વસ્તુ એ કહું છું કે અમે કોઈ જે અમારી સંઘર્ષ સમિતિ છે એ સમાજનું એક હૃદય છે અને સમાજ માટે ચલવીએ છીએ. અમારા કોઈ રાજકારણ માટેનો અમારો હિસ્સો નથી. આની માટે સંમત છો ને સંઘર્ષ સમિતિના દરેક કાર્યકર્તાઓ?
તો સમિતિ એ સમાજનું હૃદય છે. હું જીવીશ, મારો શ્વાસ ચાલશે ત્યાં સુધી ચલાવતો રહીશ, સમાજના યુવાનોનો અવાજ બનીશ, મારા વડીલોનો દીકરો બનીશ, મારી બહેનોનો ભાઈ બનીને તમારી સાથે આ ભાઈ હર હંમેશા માટે ખભે તો ખભો મિલાવીને હાથ પકડીને ઉપર લઈ જશે. ક્યારે તમારા ટાટિયા નહીં ખેંચે એટલો વિશ્વાસ રાખજો તમારા ભાઈ પર. બસ વધારે કઈ ના કહેતા આપ સર્વેને દિવાળી તેમજ નવા વર્ષના રામ રામ.
આભાર ડોક્ટર સાહેબ. અને આપણી વાત આપણા રમેશભાઈ સાહેબ.